જામનગરના બહુચર્ચિત રાણપરિયા પરિવારના સભ્યોએ જીવન ટૂંકાવવા કેસમાં હવે રાણપરિયા પરિવારે ખોડલધામનું શરણું લીધું. લોઠિયા ગામે ત્રીસ દિવસ પહેલા એક ચોંકાવનારી ઘટના બની, જેમાં મેઘનાબેન રાણપરિયા, જલ પટેલ સહિતના પરિવારના એકવીસ સદસ્યોએ જીવન ટૂંકાવવાની જાહેરાત કરી અને ઉહાપોહ મચી ગયો. ત્યારે હવે આ રાણપરિયા પરિવાર ખોડલધામ મંદિરના ગેટની બહાર પટાંગણ પાસે છાવણીમાં બેઠો છે અને પરિવાર પર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવતો હોવાના આક્ષેપ કર્યા છે. આ પરિવાર દ્વારા સાંસદ પૂનમબેન માડમ પર આક્ષેપ કરાયા છે કે તેમના કહેવાથી પોલીસે અત્યાચાર કર્યો. આ સાથે જ પરિવારે આરોપ લગાવ્યો કે આઈજી સુધી રજૂઆત કરી છે, પરંતુ કોઈ નક્કર પગલાં નથી ભરાયા. પરિવારે ખોડલધામ પહોંચીને કહ્યું કે અમને અહીંયા બેસવા દીધા એટલે અમારી ખોડલધામ અમારી સાથે છે અને મા ખોડલ પર અમને વિશ્વાસ છે કે અમને અહીંથી ખાલી નહીં જવા દે. સાથે જ તેમણે કહ્યું કે અમે અમારા આગેવાનો નહીં, પરંતુ અમારા કુળદેવી મા ખોડલ પાસે આવ્યા છીએ અને અમારા પરિવાર પર અત્યાચાર કરતા પોલીસ સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. શું માંગ કરી છે તેમણે તે સાંભળો.
એ ધરણા કે એવું કંઈ ખાસ નથી. અમે તો ભાઈ માતાજી આગળ અમારી આસ્થાનું કેન્દ્ર છે, એટલે અમે માતાજી પાસે આવ્યા છીએ કે માતાજી અમને કંઈક રસ્તો બતાવે આમાંથી, કારણ કે અમે તો આત્મહત્યા કરવાનું નક્કી કરેલું છે, પણ મોટા અને બીજા બધા ના લોકોને કહેવાથી અમે અત્યારે પગલું નથી ભર્યું. તો માતાજી આગળ આવ્યું તો અમને એટલી હિંમત, જીવતું રહેવાની હિંમત રહી અમારી પાસે એમ કે ના, અમે આગળ જીવી એમ, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
શું અન્યાય શું થયો તમારો?
અન્યાય એવો થયો છે કે મા મારા સાસુ સસરાને સવારે ચાર વાગ્યે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ લોકો એવો કંઈ ગુનો કર્યો નથી.
એટલે કોના કહેવાથી આવું બધું થતું હોય?
એટલે અમને તો એમ છે સાંસદના કહેવાથી આ બધું થાય છે.
સાંસદ સાથે તમારી કોઈ દુશ્મની છે તો આવું કરે?
ના, અમારી અમારી કોઈ પર્સનલ દુશ્મની સાંસદ સાથે કંઈ છે જ નહીં.
તો શા માટે આવું થાય?
હવે એ તો સાંસદને જ ખબર પડે કે શું કામ એવું કરાવે છે. તમે ત્યાં જઈને પૂછો એને.
તમારા પતિ પણ ક્યાંક જેલમાં બંધ છે, એ આખી ઘટના શું?
હા, એ ઘટના એવી છે કે એની ઉપર એક્સ્ટ્રાડિશનનો કેસ ચાલે છે, પ્રત્યાર્પણ જેને કહે કે ઇન્ડિયન ગવર્મેન્ટ એને અહીંયા માગે છે કે એ પ્રત્યાર્પણના કેસમાં અત્યારે બેલમાર્શ જેલ યુકેમાં અત્યારે છેલ્લા પાંચ વર્ષથી જેલમાં છે.
તો હવે શું તમારી માંગ શું?
અમારી ડિમાન્ડ એટલી જ છે કે અમારા મા બાપને જ્યાં ત્યાં જઈને માર્યા હતા એટલીસ્ટ એ પોલીસવાળા નામ જાહેર કરો, પછી આગળની જે લીગલ પ્રોસેસ થતી હોય એ પોલીસ કરે, પોલીસ ફરિયાદ કરે કે જે કરે.
અમારી રજૂઆત સંવિધાનની કાયદાકીય રજૂઆત છે કે જે પણ પોલીસ અત્યાચાર અમારા પરિવાર પર કરવામાં આવ્યા છે ને, એ દરેકે દરેક મુદ્દાના ત્રણેય સ્ટેપમાં સીસીટીવી ફૂટેજ, કેમેરા પોલીસ પાસે બોડી કેમેરા છે. અમે બસ એ અમારી પાસે ડિક્લેર કરી દઈએ અને બાપુજી પાસે ને કોરા દસ કાગળિયામાં સાઇન કરાવી છે, એ કોરા કાગળિયા અમને પાછા આપી દઈએ અને જે આરોપી છે, જે ફરિયાદી છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી અને એના કાયદેસરના પગલાં લઈએ.
કોની સામે તમારો આરોપ?
અમારો આરોપ તો પોલીસ તંત્ર સામે જ છે.
પાટીદાર સમાજ કે ખોડલધામ સંસ્થા તમારી સાથે છે ખરી?
હા, સો ટકા અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે પાટીદાર સમાજ અને ખોડલધામ સંસ્થા અમારી સાથે જ છે, એટલે જ અમને અહીંયા બેસવા માટે અમને પરમિશન આપવામાં આવી છે.
આત્મવિલોપનની પણ તમે ચીમકી ઉચ્ચારી હતી, એકત્રીસ ઓક્ટોબર છેલ્લી તારીખ હતી.
અમને સમાજના આગેવાન અને સંગઠનના આગેવાનોએ જ કીધું છે કે અમને થોડો સમય આપવામાં આવે. તો આ જે પગલું છે એ સમાજ માટે, અહીંયા ધામમાં બેસીને જે પણ અમે આજે અહીંયા આવ્યા હતા માતાના શરણે, તો આ એક કલંકરૂપ કહેવાય. તો અમને ન્યાયની પ્રક્રિયા થોડી લાંબી છે, તો અમને થોડો સમય આપવામાં આવે તો કંઈક ને કંઈક નક્કર પરિણામ આવશે જ એવી અમને ખાતરી છે. અને મા ખોડલના ધામમાં છીએ એટલે અમે ખાલી જોડીએ નહીં જાય.
માનવ, તમે એવું કીધું કે અમને નક્કર પરિણામ મળશે. જો પરિણામ નહીં મળે તો આગામી દિવસોમાં તમારો શું કાર્યક્રમ રહેશે?
પહેલાં તો તમને સ્પષ્ટ કરી દઉં કે અમને અમને સો ટકા નહીં, અમે હું કહું હજાર ટકા અમને મા ખોડલધામના પરિસરમાં બેસીને અમને ખાતરી છે. આજે અમે સુરક્ષા અનુભવીએ છીએ. પહેલો મુદ્દો તો અમારો થઈ ગયો પૂરો, બરાબર. બીજી વાત રહી ન્યાયની, તો માના દરબારમાંથી ન્યાય લીધા વગર અમે જાશું જ નહીં. તેમ છતાંય જો કંઈ એવું થશે તો અમે આગામી દિવસોમાં સો ટકા ડિક્લેર કરશું કે અમે આગળ શું પગલાં લેશું.
Khodaldham કેમ્પસની બહાર કરાતા પાર્કિંગમાં બેઠેલા જયેશ પટેલના પરિવાર નરેશ પટેલ ક્યાં ગાયબ થઈ ગયાના સવાલ પણ કર્યા હતા અને રાણપરિયા પરિવાર સાથે બન્ની ગજેરા પણ આ ધરણામાં જોડાયા હતા. ત્યારે આગામી સમયમાં આ મામલે Khodaldham તરફથી કોઈ પ્રતિક્રિયા આવે છે કે કેમ તે જોવું રહ્યું. પોલીસ તંત્ર આ કેસમાં શું કાર્યવાહી કરે છે તે પણ જોવું રહેશે. આપના શું વિચાર છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.